સરકારના હાથ પગ ટાંટિયા કાંઈ નથી,
અચ્છા, એ કેમ?
બસ છે નહીં ને.
હમ.
બીજાના લે તો બીજા થોડા હેઠા લે.
નહીં.
મેં ત્યાં સમાધિ સણવા હોતે કીધું, મેં કે ભાઈ સમાધિ સણવા છે, તમે આવો નહીં પડખાન ગામડાવાળા. તો બાપુ પોલીસવાળા અમને કારણ મેં કીધું તમે તારે તમારા ભારત દેશમાં જેને કહેવું એને કહી દો. હવે આપણે સંસારમાં ગુરુ શું કામ કરે એ જ મને ખબર પડતી નહીં. કાંઈક તો હોવું જોઈએ ને નક્કી. એટલે આ સંસારનું જીવન કુદરતી કેવું ભગવાને ગીર્યું છે, જવા દો.
બાપુ, તમારી જે સાધુતા છે ને, રહેણી કેણી બધાથી અલગ. અનેક સાધુ હોય તો સાધુને મળવા માટે સમય લેવો પડે. સાધુ નાના માણસોને મળતા ન હોય, મોટા માણસોને મળતા હોય, અલગ ઓફિસ હોય એમાં મળતા હોય. એ તમારું કંઈક અલગ છે. તમારી આ રહેણી કેણી કઈ રીતે બધા આવે, મળી શકે?
હા, અમારે કોઈ પણ વ્યક્તિ આવે, હાવ ગરીબમાં ગરીબ માણસો હોય ને, ગમે એ જાતિનો, ગમે એ જાતિનો અહીં આવે તો એને અહીં બે મળી ગમે એવા ટાઈમે આવે પાછો.
હમ.
એવું નહીં કે આનો ટાઈમ જ બાંધેલો કે એટલા વાગ્યાથી પછી એટલા વાગ્યા ન હોય. અહીંયા ચોવીસ કલાકમાં તમારે અડધી રાતે બાર વાગ્યા ત્રણ વાગે તમે ફાવે ટાઈમ આવી શકો.
હમ.
આવી ખુલ્લું રાખ્યું છે. હું કહે શંકર ભોળાનાથનું મંદિર છે ને, જો એનું સ્થાન હોય તો એનું તો જઈ જાવ તો ખુલ્લું જ હોય બાણું.
હમ. હા.
તો આવું તને ભાઈ આપું, આવું નિશાન આપ્યું છે, પણ તારે એ પ્રમાણે રહેવું પડે કે.
હા.
તો અહીં ગમે ત્યારે આવે ખુલ્લું રહેવું જોઈએ કે પછી તું અમારો પાછો હટાઈ જાય એ થોડું હાલે, હાલે નહીં.
હા.
એટલે એ પ્રમાણે અહીં બેઠો છું આ. એટલે મેં કોઈ વસ્તીને કહી ન શકું, કારણ કે આ બધું પેદા તારી જ વસ્તી કરેલ છે.
હમ.
મેં જુદું નથી જોતો. હું બહાર હોત ને ઘણી વખત આવું થાય ને તે વસ્તીમાં કરે ને તે તમારે શું છે,
હમ.
આહુડા જાય ભાગ્યા, આવું થઈ જાય, સારું થઈ જાય. એમ વાતું કરતો હોય તો સારું થઈ જાય કે તમારે તો કાંઈ પડી નથી, ગમે એને ગમે એ રીતે હાલવી જશો, તમારે થોડું કંઈ કરેલું છે.
હમ.
મારી વસ્તીને તમે કેવું હું કામ હેરાન કરો છો એને?
હમ.
હે, તમારે કોઈને દેવું નથી. સરકારે અત્યારે ક્યાં સરકાર હોય મને બધું દેખાડો, સરકાર નથી, ત્યાં વીકતી છે.
હમ.
સરકારના હાથ પગ ટાંટિયા કાંઈ નથી,
અચ્છા, એ કેમ?
બસ છે નહીં ને.
હમ.
બીજાના લે તો બીજા થોડા હેઠા લે.
નહીં.
હે, એને શરીર છે સરકારને, મોદીનું લેવું પડે, કોઈ બીજાને આપણે ગાંધીજીનું લેવું પડ્યું આઝાદ કરવા માટે.
હમ. હમ.
આ લેવું પડે ને આવું બધે પીંજરા વિનાનું તો કાંઈ થતું નથી.
હા.
એટલે એ સરકાર જે હતી એ એણે આપણને આઝાદ કરી દીધું, પણ એણે પછી તો હું ગમે એ બીજા માણસો કરો હેન્ડલિંગ સંભાળવાના છે કે બીજું કાંઈ.
હમ. હા. હા.
આ બધા જ્યાં જ્યાં તમે જો આશ્રમ છે એ બધા તો હેન્ડલિંગ કરવા માટે હતા ક્યાં સુધી. મૂળ તો શરૂઆત તો એની કરેલી ને, આ હતાધાર ગીગડા પીરે કરેલું કે પછી હેન્ડલિંગ કરવાવાળા તો ગમે એ હાલે હાલે ને.
પેલા. હા. હા.
એ જ રીતે અત્યારે રાજકારણ સરકારનું કહેતા હોય ને તો એને એ પ્રમાણે હાલે છે ભાઈ,
બરાબર.
હેન્ડલિંગ કરે.
હા.
અને બાપુ આ વાત કરો, સાંસારિક કોને કહેશો તમારા શબ્દોમાં, સંન્યાસી કોને કહેશો?
સંન્યાસી સંસારી જે સંસારમાં જેટલું આ સંસારી હોય એને બધી જ ખબર હોય, કારણ કે આવવું જવું, વ્યવહારમાં રહેવું, મરણ ખરણ બધે જવું આવવાનું રહે.
હા.
અને સંન્યાસી સંસાર ત્યાગ કરી દીધો હોય કે પોતાના દેહ સુધી
હમ. હા.
ત્યાગી થઈ ગયો, એને કહેવાય સંન્યાસી.
હમ.
તો સર આ સંસાર મેં શરીર સુધી ત્યાગી કરીએ તો પછી મારે જરૂર શું પડે સંસારમાં? કોઈ વસ્તુ પડે? મરી જ ગયો, જીવતો મરી ગયો અહીંયા, તમારે એટલું પાકું સમજી લેવાનું.
હમ.
આ દેહ આમ છે વાતું કરે, બાકી મરી ગયેલો. જીવતો હોય એને ત્યાં કાડાવડું હલવું પડશે, જવું પડશે, બધું કરવું પડશે.
હમ.
મરી જાય એને કાંઈ કરવું ન પડે. મેં ત્યાં samadhi સણવા હોટલ કીધું, મેં કે ભાઈ samadhi સણવા છે, તમે આવો નહીં પડખાન ગામડાવાળા. તો બાપુ પોલીસવાળા અમને કારણ મેં કીધું તમે તારે તમારા બહાર દેશમાં જેને કહેવું એને કહી ગયો, તમે તારે દેહ હતો જીવતું શું છે? samadhi કોને કહેવાય? જીવતા ચેતન samadhi.
હા.
જ્યાં સુધી આમાં પ્રાણ છે ત્યાં સુધી ચેતન છે, પછી નથી.
હા.
વયો જે પછી ચેતન samadhi તમારે ખાલી વાતું જ કરીને ગોઠવી છે, એમ ન હાલે. તો જેવા છે એ પ્રમાણે તમારે હોવું જોઈએ કે મારે પાલન છે એવાનું, કારણ કે રહેણી કેણી મેં સંસાર મારું ગમે એ મરી રહે ખરણ છે તો મારે ત્યાં અહીંથી જવાનું ન થાય હોય.
હમ. હમ. બરાબર. હમ.
કે હગા સંબંધી જેમ સંસારને છે મારે હતા, પણ ત્યાંથી નીકળ્યા પછી કાંઈ નહીં.
હા, બરાબર.
અને પહેલાં જે કાંઈ ધંધા કર્યા છે એ તો ઓલો માલિકો પીડ્યો ને માણસને નહીં કરવાના ધંધા હોત ને કરાવે કરાવે કે ખબર જ પડે છે કે અહીંયા આ કરવા રાહુ કોકની છોકરીને આમ તેમ છેડછાડ કર્યું, પકડાય તો ધોકા ખાવા થાય, મારીએ નાખીએ.
હા.
છતાં તો એ તોય મારા છોકરા પાછા વળે.
હમ.
હવે પાર્ટી જ કીધી ગઈ છે, આનો ભય તો નથી.
હમ. હા.
અને પહેલાં એવો ભય હતો એટલે આમ આમ હાલતું, મર્યાદામાં રહેતા કે આપણા બાપ કોણ, આપણાથી આ કરાય નહીં, એની બદનામી થાય કે એનું નામ ક્યાં ઊંચું નીચે ઉતારી દેવું, હે કેવું કહેવાય આવી સમજ.
હા. હા. અને બાપુ બાપુ એક વચ્ચે તમે સમાધિની વાત કરી, આમ તમ તમારો કોઈ દિવસ નિશ્ચિત કે આ દિવસે samadhi લેવી એટલે આટલા દિવસો પછી, કે આમ તમે સાધનામાં હોય તો તમને ખ્યાલ હોય તમારો અંતિમ દિવસ કયો હશે?
હા હા વર્ષનું નહીં શું છે, મેં આ એક નક્કી કરાવેલું છે કે શિવરાત્રિ સિવાય દેહ છોડવાનો નથી. શિવરાત્રિ વહી જાય એટલે પછી પાછા બાર મહિના પાછી શિવરાત્રિ આવે ત્યાં ખાલી કરવાનું.
અચ્છા.
આ રીતે બંધાયેલો છું. અને હાલ મારે જો એમ કરવું હોય કે આમ વાણ ને વાણ આ શિવરાત્રિ આવે છે ને ખાલી કરવું છે તો બળજબરી થાય. મને samadhi લક્ષ્ય ફાવે છે, samadhi લઈ લો એટલે ખોખું ખાલી થઈ જાય, એને સડાવવો પડે તો આમ.
અચ્છા. અચ્છા. હમ.
હમ આંખના દોરા પણ ના પટપટાવે,
હા,
એક સરખો.
એમણે ને એમને રહેવો જોઈએ.
હમ આ સિદ્ધિ કઈ રીતે મળે તમને?
એ તો એ વેલાની મરજી હોય તો જ મળે,
અચ્છા
તો બધા ન સડી જાય.
અચ્છા.
આમાંની સ્ટોરી જ ન મળે,
હા,
કારણ કે એ રામનું કરતા હોય, કૃષ્ણનું કરે, પુસ્તકનું કરે. અને મારે જ કેવું છે તારે સામનો સામનો
ડાયરેક્ટ.
તમે સવો એમાં, આમાં તમે હો તો આપણે જંખેલો ત્યારથી, પણ તમે આમાં ક્યાંય સવો નહીં, હું કહાની કરો અમારી આમે. આ કહાની તમે સાંભળી સાંભળી મરી ગયા ને, અમારા ગઢિયા સાંભળીને મરી ગયા. દોઢસો રૂપિયાનું સોંપડું મળે.
હા
આ ભણેલા હોય તે કોઈક છોકરો એ આપણા ઘરમાં છે ભાઈ, એટલા સભ્ય છે, એક છોકરાને સોંપડી દોઢસો લઈ આવીને ભાઈ અમારા રામાયણમાં જે છે એ વાંચી દે હમણાં, તો તમને ચોખ્ખું સમજાશે.
હા.
અને ઓલા તો કહાની બીજી બીજી કથણી મૂકી દે, ઓલો આમ કરતો લોકડા. એમાં પાસે ધાર્મિક એવા કાંઈ દસ્તાનો તો આપતા નથી.
હમ
આગળ નકર એવા કોઈ દસ્તાન આપે તો વસ્તી પાછી વળે.
હમ
આ દિલવો મંગળ તો આમ આમ ક્યાંય નો ક્યાંય હિમાલય બેઠેલો આ તળાવ છે એમ વસાડે, અને ગોપીઓ આ રાસ લેતી છું ને એમાં હાથ ઊંચો કર્યો શેઠિયાની વાણિયાની, આમ હાથ ઊંચો કરી ત્યાં દેલવા મંગળ સામેથી ભાળી જાય મને હાથ કરે છે.
હમ
આવ્યા હળવું કરતા શેઠિયાની ઘીરે
હમ
કે ભાઈ આ બોલો બોલો મહાત્માજી, હું તમારે કાંઈ જમવા કરવાની ઈચ્છા હતી? ભાઈ કાંઈ છે નહીં ઈચ્છા, આ તો તે હાથ આમ નહોતો કર્યો એટલે આવ્યો.
હમ
તે એ શેઠાણીને થયું કાંઈ નહીં, હવે બાપુને કાંઈ કહે છે મને તમન્ના, પણ મારે માણસ પૂછવું પડે.
હમ
કે હા જ આવ્યા. શેઠે કીધું ભાઈ આ કેમ હું બાપુને કાંઈ જમા કરવાનું છે? કે બાપુને કોઈ જમવાનું છે નહીં ઈચ્છા, આ તો એની બીજી કામના લાગી છે ને એટલે એને એ ઈચ્છા કરવા માટે આવ્યા છે. હવે આપણને કાંઈ ખબર નથી, મને કાંઈ ખબર નથી. પણ પછી શેઠે કીધું જો આપણો ધર્મ સુકાય નહીં,
હા
આપણા ધર્મને હાંસીને હાનિ ન પહોંચે અને આપણો ધર્મ સુકે નહીં, અને એ રીતે તારે જે પ્રમાણે વિધિ થાય એ પ્રમાણે સમજાવી દે. એ કાંઈ વાંધો નહીં. શેઠે કહી દીધું બાપુ હવે તમે આને ધોળિયો નાખી દીધો છે, બાપુને નાખી દેજે, ગાડલા ગોડલા નાખી દે, પાથરીને પછી બેસજો, સત્સંગ કરે ત્યાં સુધી કરજો. નાનું છોકરું એક એની પાસે તે લઈને બેઠી ખોળામાં સંડાસ બેઠું, તો ત્યાં પછી એટલામાં જેવું તેવું સાફ કરી અને હુરાઈ આવી.
હમ
હુરાઈને પછી નવા લુગડા પહેરીને આવી ત્યાં, કારણ કે એના માણસે કીધું આ શરીર સુધી તો તારે છૂટી છે.
હા
પછી જ્યાં મહાત્માને ત્યાં ભારતા બેસવા ગઈ એટલે તરત કીધું અરે તારા કપડાં ખરાબ થાય, અહીં આય અહીં આય. એને ત્યાં એમ કીધું બાપુ કપડાં ખરાબનું કીધું એટલે તરત ટકો મારે બાપુ તમે જે કહો છો ને કપડાં ખરાબ થાય, બાપુ અમારા ઘરની દુકાન છે, બે ગોટીઓ બગાડીશું, કાઢી નાખ્યું ડાઘ.
હમ હા
જે પણ ડાઘ લાગે ને બાપુ એ કારે ન જાય, સાબુ એ જાતો નથી.
હમ હા.
એ હાબુ જેવાથી જાતો નથી. તો તઈ એમ આ ઈશ્વરને ખબર પડી જાય કે આ ડાકારે ભૂ હા નહીં. તો કે તો મને વસન આપ, માગું આપે. એને જ ખબર હતી માગી માગી પાકે હું આ સરી. બાપુ તમે જે માગો એ આપવા ત્યાર છું, મારા માણસની છૂટી છે, તમારે જે જોતી માગી લો, અમારી પાસે સંપત્તિ ઘણી છે.
હમ
પછી એને કીધું મારે કાંઈ નથી જોતું, બે હુયા આપ.
હમ
અરે બાપુ હું હુયાને શું કરશો, તમારે ગાંધા ચોખા લેવા થાય, હાલ્યો માય આપી નહીં, તે વસન આપ્યું હું માગું એ દે, બે હુયા જોઈએ મારે. એ તરત બિચાર કોથળીમાં લઈ આવી અને બે હુયા દીધા, ખસ કરતા આંખોમાં ઘાલી દીધા.
હમ
અને પછી પછી આ બેનને કીધું કે હવે તું છે ને આ રાતનો બાર એક વાગ્યો છે, સમાજને ખબર ન પડે, વસ્તીને ખ્યાલ ખ્યાલ ન આવે, એટલે તું મને કાઢી મૂક. બારણું ખોલીને મને દઈ દેવી હોતી તો હું ઠક ઠક કરતો હાલ્યો જાય કીડે.
હા
તે એને હોટી આપીને બાર એક વાગે કાઢી મૂક્યા મહાત્માને, નીકળી ગયા. અને પછી રસ્તે હાલતા જતા આમ કોર પર તે કેળા કંઈક એવો બૂટ કવો એ ખાડા જેવો આવું તે ખોટી ઠક ઠક કરતા કૃષ્ણ ભગવાને ભગવાને થયું કે આગળ મરી જાહે અને હવે આને પકડવા દે. ખોટી પકડી હળવું કરતા હતું કરે ફોલ આમ કાન પકડી, હા ભાઈ અત્યારે ક્યાં કોઈ તો કે ભાઈ જોની તું વસ્તીમાં ગયો છે, હું જાઉં વસ્તીમાં ભિક્ષાવર્તી માટે.
હા
એટલે કે હું એને વસ્તીમાં જાઉં છું આ ભિક્ષાવર્તી માટે, અને મને ખબર છે ભાઈ હું નીકળ્યો મને ખબર છે ત્યાંથી બાર એક વાગે નીકળ્યો ત્યાં તારા બાપનું તારા બારણું ખુલ્લું હોય.
હમ
હું ત્યાંથી નીકળ્યો મને ખબર છે ને કે બાર એક વાગે બધાને બારણા બંધ હોય, ત્યાં તને કોણ ખોલે ને તું વળી વસ્તીમાં તા માગવા. આને થઈ ગયું કાકો છે બીજો, નકર અત્યારે સીધા. પછી એને કહી દીધું હાથ બજોડાવી, ભાઈ તું તો એલા ખોટો મને સોંટી ગયો, મારો હાથ મૂક્યો હું વજાડી નાખ્યો, શેટા ઉભા રહ્યા હું કરે આવડો જોવા હતું. પછી આને કહી દીધું કે તું મારો હાથ વજોડાવીએ કે બાકી મને તો નક્કી પાકું થઈ ગયું છે. તેમાં અત્યારે મને સીંધવા આવ્યો તે ઓલે પણ નદર સરોવરને સામે કાંઠે હું બેઠો તો એ મને કીધું કે ભાઈ આ ખોટું થાય છે તો તું જાતો નહીં, તો આંખું ફોડે જ નહીં હું, આ ત્યાં ફોડાવ્યું મારું આંખું.
હા હમ
અને અત્યારે તું પાછો કંઈક ના પડી જાય બૂટમાં, એટલે ભગવાને થયું કે હવે આ મૂકવાનું નથી.
હા
આવા દ્રષ્ટાંત મૂકો તો કંઈક વાસ્તી પાછી ફરવી તો ફરે, શું છે પણ એવા નહીં મૂકવા.
હા સો ટકા. હમ બાપુ, આ પરચા ને ચમત્કારની વાત કરો. અત્યારે પરચા ને ચમત્કાર દેખાડે ને એની ભક્તિ હાલે.
હા, એની તો હાલે ને, કારણ કે ચમત્કાર એવું ક્યાંય છે નહીં. મારા સંસારીને શું થાય કે ચમત્કાર જોવે છે. હવે તમારે જો તમારે એ તમે બીજાના જોતા હોય ને તમારે ખુદને કરવા હોય તો એક ઇન્દ્રજાળ કરીને મળે છે પુસ્તક, અને એમાંથી તમારે જે એકાદો ચમત્કાર જોઈ શીખી જાઓ.
હા હા
એટલે અમારા સાધુને આમ જ હાલે છે ભાઈ.
અચ્છા.
હા, એકાદો જ હોય એને ત્યાં શીખેલું, બાકી બધા તો પરિપૂર્ણ તો હોય જ નહીં.
હમ હમ
પરિપૂર્ણ હોય તો આકાર ચમત્કાર કોઈને દેખાડે નહીં.
હા
જેને કોઈ વસ્તુ કોઈ એમ કહેતો કે મને દેવી મળી જશે ને પૂંછડો મળી ગયો છે, મળી જતો હોય ભગવાન, તો એ પછી તમારી સંસારી પાસે શું કરવાને ભાઈ?
હમ
કાંઈક હું જોતું એની પાસે તમારી વળગે હે. અને આજે એટલા જેટલા જોતા નથી જેને મળી જશે અને આ શરીર હોતે નાલે
હા
અત્યારે છે ક્યાંય એમ? હે, મળ્યો નથી, એને મળી ગયું છે. શું છે કે આ સંસારની જે મોહ માયા છે ને એ મળી ગયેલું છે, એમાંથી ઇન્દ્રજાળમાંથી આવું લીધેલું છે.
હમ
એટલે આપણે સંસારને ટાઈમ નથી આ કરવાની, અને એ કરોડો રૂપિયા એવું કરીને મેળવ્યા ચમત્કાર.
હા સો ટકા. હા
અહીંથી આ છોકરાને હોટલ મોકલું, ભાઈ ચમત્કાર તમારે થતો ને બાપુ ભાઈ કાંઈ ચમત્કાર નથી, ચમત્કાર જોવા ચાલજો ત્યાં.
હમ
એને કે આ કેટલા ટાઈમ રહેશે, આ ટાઈમ પરવારી છે કે કાયમી છે અમર હોય કે ચમત્કાર જે બતાવતો એને કહેવાનું આ કાયમી રહે કે ટાઈમ પરવારી? એ ટાઈમ પરવારી તો ભાઈ ચમત્કાર ન હાલે. આ તો પરંપરા એમના નવી જોઈએ અમર જોઈએ, તો અમર તો નથી ચમત્કાર, ટાઈમ પરવારી છે. તો એ આપણે શું કામ એનું ભજન કરવું?
હમ
હે, ખોટાનું ભજન કરવું એમ? સત્ય કંઈક હાંસું છે તો તો આપણે માનો કે હાંસાનું ભજન કરો તો એ બરોબર છે, પણ એમાંનું હાંસું કાંઈ છે નહીં.
હા.
આ ચમત્કાર એવા તો જાય ઘણા જગ્યાએ એવા ધૂણા નાખે જાય. આપણે છોકરાને મોકલો તમે જોવા પલ્યાને, અહીં છોકરો આવે છે એને એ કીધું અહીં વડાલમાં છે.
અને બાપુ ચાર વેદ, અઢાર પુરાણ, શાસ્ત્રો અને ગીતા, ઉપનિષદ, આની ઉપર પણ શું?
હા હા હા, એની ઉપર બસ આવું આમ કરવા માગો તો આગળ કરી નાખું.
હમ
હા, તો કોઈ ન હાલે નહીં. એ આમ રાખે છે. આ વેદની બહાર જાવ ને પાંચમામાં તો ત્યાં પાછું હાવ ખુલ્લું છે.
અચ્છા
જેમ તમે જેમ આવ્યા છો આમાં પૃથ્વીમાં, જે રીતે મારા ભગવાને મોકલ્યા છે આપણને એ જ કરી શકો, બીજું થાય નહીં.
અચ્છા.
પછી જે સમજણ નથી લેવી એ તો બધું કરી શકે,
હમ
કરી શકે.
કરીએ.
દેવતા લોકો કાર્ય નહીં કાંઈ કરી શકે, કરે?
હમ હમ
કારણ કે એની અમરપટા છે, એ મરવામાં ઓછા છે. આપણા જગતગુરુ શુક્રાચાર્ય, દાનવોના ગુરુ આપણા શુક્રાચાર્ય છે ને ઓલાના આપણા બૃહસ્પતિ છે દેવના ગુરુ.
બરાબર.
હવે આપણે સંસારમાં ગુરુ શું કામ કરે એ જ મને ખબર પડતી નહીં.
હમ
કાંઈક તો હોવું જોઈએ ને નક્કી કે ભાઈ આના હાટું કરવાનું છે. મા વાણીઓ સાંભળીએ કઈ ભાઈ અત્યારે કે ભાઈ કહે છે આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં ટળે.
હા.
નકર ગુરુ કરવાની તમારે જરૂર શું છે સંસારને? બધું જ કામ જો તમારું સંસારમાં કાંઈ અટકે ખરું?
નહીં
હે, તમારા દીકરા દીકરી વરાવા પરણામાં એમ કોઈ કહે ખરું ભાઈ કે નુગરો છે ન? હે, નહીં, પણ એવું જ નથી ને.
નહીં
ધંધા નહીં મળે એવું જ કાંઈ છે ને, ધંધાય મળે છે.
નહીં. હા.
તો આ કરો ગુરુ કરવા શું કરવાનું પડે? તમે એ તો કંઈક કહો. આ ગુરુ કરવાનો મતલબ તમે અમને કહો ને કે ભાઈ આને હાટું કરીએ છીએ ગુરુ, નકર તો બધું તમને સંસારમાં મળે છે.
ગુરુ બી.
કદાચ એવું થતું કે માયા કેમ મેળે તો અત્યારે કરો બે મને ધંધા.
હા.
મારી સરકારે ન ના પાડી કે હકીકત હો સાહેબ, ના પાડી કે સ્ટામ્પના કાગળ લઈ લખાણમાં જે તાલુકામાં આપણે કરવો હોય ધંધો કે ભાઈ આમાં થાય છે કે નથી થતું, બે નંબરના ધંધા થાય છે સાહેબ કે નથી થતા, હા કે ના, આ કાગળિયા છે તમે ઠીક પડે એમાં સહી કરો.
હમ હા.
હે, ના થતા હોય તો અમે બંધ કરી દઈએ. તારે સહી કરજો, કરીએ સહી કરે હે તો આપણું હાલે કે જે તમારે જે મેળવું મે આમાં કેવું છે, મેળવી લેવાનું, મેળવીને પછી મૂકી ગયો પડ્યું.
નહીં. હમ હમ
હે, મિલકત છે કોની હાટું?
હા.
આ શરીર માટે કાંઈક શાંતિ દો, આવું મફત આપ્યું છે. વળી બધું આપણે સંસારમાં જોવા જોવા બતાવે છે તે કે દીકરા થઈ ગયા, દાદો થઈ ગયો, તોય હજી હજી બળ કરવું. આ શરીર વળી મફત આપ્યું, તોડી જ નાખવું. હે, ઈશ્વર કે કાંઈક તો અમારા બાજુ કંઈક તો અમને આમાં કંઈક ઉપયોગ આવે એવું તો કરો. એમ નહીં. પછી ઓલા ભગવાન કે હવે આને હા બંધ કરાવી દો આપણે, તો ઈવડાય બંધ કરાવે, પછી ખાટલામાં પીડા પડે ઓય ઓય કરે.
હમ હા.
હારા હારા તો બેહે જ નીકળ્યો ભાઈ, બેહે.
નહીં.
એટલે આ સંસારનું જીવન કુદરતી કેવું ભગવાને ગીર્યું છે, જવા દો. નહીંતર મા બાપના છોકરા પાસે અમારા ઘરમાંથી રહેતા તો મારા ડોહીમાને મેં પહેલાં જ કીધું, લગ્ન કર્યા પહેલાં મેં લવ મેરેજ કરેલા, તે ડોહીમાને કીધું, મેં કીધું તમારા રોટલા આને ખાવાના, તમારા હગા ગમે એ તમારા ભાઈઓ આવે ને તેને કહી દઉં, મને જો હખે રહેવા દેવી છે તમારે કે મને દુઃખી કરવી છે?
અચ્છા.
તમને કોઈક તમારા હગા આવે ભાઈઓને કહે કે ભાઈ તારી બાઈ જોની આમ કરે છે ને તેમ કરે ને, અમે આવી તેમ સન્માન આમ કરે ને તેમ કરે, તો તમારે કહી દઉં મારે આની ભેગું રહેવું, તું મને હાંસવે, ભાઈ હોય તો શું છે, મારે કાયમ જિંદગી જાય તાર ત્યાં.
હા. હા.
પછી બાઈના હગા ગમે એ આવ્યો, એના ગામનો આવ્યો ને તો અલે ભાઈ સા બનાવી દે સારી, આપણે પીવા મળે.
હા. હા.
હે, અને એના હગા આવે તો આપણે સારું બનાવી ખાવા તો આપણને મળે ને.
સો ટકા.
કારે આપણે અરે વિખવાદ કરે ખરી બાઈ?
હમ
હે, આપણે શું કામ કહીએ કે ભાઈ રૂગડા મને આવા લઈ દે તો નથી, તારી બાઈ કુંકડું કરે ને ઢોકળું કરે, એને અમુક સન્માન આપો. તમે વગર પૂછી એની રીતે બંધ થઈ જાય, હા સૌથી થઈ જાય આપણને. પણ એમ તો કરવું જ નથી, હેરાન થવાનું ગોતે.
હમ હા. વાહ બાપુ વાહ, ખૂબ આનંદ આવ્યો આજે આ કાર્યક્રમમાં. હળવો સત્સંગ એટલે કે યોગ્ય ધર્મની વાતો, ભાવની વાતો કરી બાપુ, આપનો ખૂબ ખૂબ આભાર.
કારણ કે અમારે શું છે, મારે તો એક વિષય જ એવો છે કે જેમ બને એમ સંસારી જાગૃત કેમ થઈ જાય, આ આમાંથી કીચડમાંથી કેમ બહાર નીકળે.
હા. હમ
નકર તમે ગમે ત્યાં જાઓ કીચડ જ છે હો.
હમ
સાધુમાં જાવ તે ભલે, ભક્તાને ભેગા જાવ તે ભલે, ન્યાય ભક્તા કંઈક બીજો ધંધો કરીને બેઠા છે.
હમ
તે નર નારી તાર ગુરુ ગુરુના દીકરા કરે, સંસારી નથી ખબર એ કેમ જાણે સંસારની ખબર ન હોય.
હા.
આવા એવડાય ધંધા શીખવાડે.